હેલો દોસ્તો, નમસ્કાર. આપણે આજે બનાસકાંઠાના ટૂર ઉપર છીએ ત્યારે આપણે dhima ગામની અંદર આવ્યા છીએ અને તાલુકો જિલ્લો વાવ થરાદ અને dhima ગામે આવ્યા છીએ ત્યારે આપણે ધરણીધર ભગવાનના દર્શન કરવા હતા, dhima મહારાજના દર્શન કરવા માટે આવ્યા છીએ. ત્યારે તમને પણ અચૂકથી આ મહારાજના દર્શન કરાવીશું અને તેમનો સંપૂર્ણપણે ઇતિહાસ તમને જણાવવાના છીએ તથા ધરણીધર ભગવાનના પણ તમને દર્શન કરાવવાના છીએ અને એમનો પણ સંપૂર્ણપણે ઇતિહાસ જાણવાના છીએ. તો તમે મારી સાથે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી બ્રધર બ્લોગની અંદર બન્યા રહેજો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જેવા તમે dhima ગામે ધરણીધર ભગવાનના મંદિરે આવો છો ત્યારે તમને બીજું પણ એક મંદિર જોવા મળી જાય છે, જ્યાં ખૂબ સુંદર મજાનું ગેટ છે. આપણે આ ગેટથી અંદર જાશું અને ઢીમણ નાગ મહારાજના દર્શન કરીશું. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મજાનું અને વિશાળ ગેટ જોવા મળી જાય છે. ત્યારબાદ આપણે આ ગેટેથી અંદરની તરફ જાશું એટલે ખૂબ સુંદર મજાનું ઢીમણ નાગ મહારાજનું મંદિર જોવા મળી જાય છે. તો અહીંયા જેવા અંદર આવીએ એટલે તમને ભેટ પાવતીની ઓફિસ પણ તમારે જોઈ શકો છો, અહીંયા જોવા મળી જાય છે. ત્યારબાદ ખૂબ સુંદર મજાનું સોનેરી કલરમાં ડેકોરેશન કરેલો ગેટ તથા મંદિર જોવા મળી જાય છે. તો થોડા વધારે પડતા અંદર આવો છો ત્યારે તમને અહીંયા શ્રી ઢીમણનાગ દાદાના મહારાજનો જે ઇતિહાસ છે તેનું સંપૂર્ણપણે બહુ મોટું બોર્ડ મારેલું છે, તે તમે બોર્ડને પણ જોઈ શકો છો અને તેમાંથી તમે ઇતિહાસ પણ જાણી શકો છો. ત્યારબાદ તમે આ ઢીમણનાગ મહારાજનું જે મંદિર છે તે તેના દર્શન કરી શકો છો. તો દર્શક મિત્રો, આપણે ધરણીધર ભગવાનના મંદિરે આવ્યા છીએ ત્યારે અહીંયા એક ઢીમણ નાગ મહારાજનું પણ મંદિર આવેલું છે. ત્યારે આપણે તેમના પૂજારી એટલે કે મહારાજ પાસેથી એમનો શોર્ટમાં ઇતિહાસ લેવાનો પ્રયાસ કરશું. મહારાજ, તો સૌ પહેલાં તો તમારું નામ જણાવી દો.
રામજીભાઈ.
તો એમનું નામ રામજીભાઈ છે અને આ કયા જિલ્લામાં આવેલું છે આ dhima ગામ અને તાલુકો કયો અને ગામનું નામ પ્રોપર શું છે?
બનાસકાંઠો, હવે વાવ થરાદ અલગ જિલ્લો બન્યો, તાલુકો વાવ અને તાલુકો વાવ અને dhima.
બરાબર, તાલુકો વાવ. અને અહીંયા જે મંદિર છે એનો ઇતિહાસ શું રહેલો છે?
ઇતિહાસ તો ઘણો જૂનો પુરાણો ઇતિહાસ તો છે, શેઠ અલાઉદ્દીન ખિલજી વખતનો છે.
બરાબર, અલાઉદ્દીન ખિલજી વખતનો.
એ વખતનો છે.
બરાબર
એ વખતે જ્યારે અલાઉદ્દીન ખિલજી જ્યારે મંદિરો તોડવા આવ્યા કે નહીં, એ વખતે કહો તો બહુચરાજી પરચો આપ્યો, એ અહીં આપ્યો પરચો.
બરાબર. હમ
પછી ભમરા છૂટ્યા હતા, ભમરા છૂટ્યા એટલે લોકો ભાજી ગયા, બરાબર, અલાઉદ્દીન ખિલજી.
બરાબર બરાબર બરાબર.
અને આ મૂર્તિ આ સામે જે બાજુ મંદિરે મૂર્તિ હતી તોડી અને અહીં આવ્યા હતા, અહીં પરચો મળ્યો ભમરા, પછી નાહી ગયા.
હમ બરાબર બરાબર. એટલે આ શોર્ટમાં એમનો ઇતિહાસ રહેલો કે અલાઉદ્દીન ખિલજી વખતનો ને.
હા, એ જ, હા, અલાઉદ્દીન ખિલજી વખતનો.
અને દર્શક મિત્રો, બીજું કે તમારે જો શોર્ટમાં ઇતિહાસ જોતો હોય તો ફૂલ ઇતિહાસ જોતો હોય તો અહીં તમને બોર્ડ પણ જોવા મળી જાય છે.
હા.
તે તેમના બોર્ડના માધ્યમથી પણ તમે ઇતિહાસ જાણી શકો છો. હું તમને સંપૂર્ણપણે ડિટેલમાં ઇતિહાસ જણાવીશ, જેનો બોર્ડમાં હું તમને ફોટો પણ મૂકી દઈશ, તો તમે અચૂકથી એ પણ જોઈ શકો છો. મહારાજ, ખૂબ ખૂબ આભાર તમારો અમને ઇતિહાસ આપ જણાવવા બદલ. દર્શક મિત્રો, અહીં આવતા જ આપણે ધરણીધર ભગવાનના દર્શન કર્યા અને તેનો ધરણીધર ભગવાનનો ઇતિહાસ પણ આપણે જાણ્યો છે, જેની લિંક આઈ બટનમાં આપેલી છે, તો તમે આઈ બટનમાંથી તે વિડીયોને જોઈ શકો છો. અને બીજું દર્શક મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ધરણીધર ભગવાનના મંદિરની સામે મહાદેવનું તળાવ આવેલું છે, જેમાં ઘણી નાની મોટી માછલીઓ છે અને ખૂબ આકર્ષણનું કેન્દ્ર બને છે. તો ખૂબ સુંદર મજાનું જોવાલાયક સ્થળ આ રહ્યું છે.